સમાચારમાં આગળ વાત કરીએ વ્યારાથી. વ્યારાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વ્યારામાં સિંચાઈ ભવનનું મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વ્યારાથી જણાવી દઈએ, વ્યારામાં વેર-ટુ સિંચાઈ કચેરીના નવનિર્મિત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારે તાપી જિલ્લાના વ્યારા ખાતે રાજ્યકક્ષાના જળ સંપત્તિ મંત્રી ઈશ્વર પટેલના હસ્તે કાર્યપાલક ઇજનેર વેર-ટુ કચેરીના નવનિર્મિત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય સહિત રાજકીય અગ્રણીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાપી જિલ્લાના વ્યારા ખાતે નવનિર્મિત કાર્યપાલક ઇજનેર કચેરી વેર-ટુ સિંચાઈનું લોકાર્પણ રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું. કચેરી સંબંધિત તેમણે અલગ અલગ પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું, જે દરમિયાન વ્યારા ધારાસભ્ય મોહન કોકણી અને જિલ્લા ભાજપ પ્રમુખ સુરજ વસાવા સહિત સિંચાઈ વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું જે સ્વપ્ન હતું કે ઉડવન સિંચાઈ યોજના દ્વારા ઉપરના વિસ્તારમાં બધાને પાણી મળે, આ કરજણ ડેમમાંથી મોટી ભમરી ગામેથી 50 કિલોમીટર લાંબી પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવામાં આવ્યું છે અને એમાં ડિસેમ્બર 24થી આ યોજના કાર્યરત થઈ છે. એ જ રીતે આજે એક માંગરોળ માંડવી ઉડણ સિંચાઈ યોજનાઓ પણ જે છે, આ યોજના 381 કરોડના ખર્ચે બનાવવામાં આવી છે. આજે સવારે ધ્વજવંદનનો પ્રોગ્રામ પતાવીને ગરુડેશ્વર તાલુકાનો ખાપર ગામે ત્યાં અમારી 58 ગામોની પાણી પુરવઠાની યોજના છે, એ પણ કાર્યરત થઈ છે, એને પણ ત્યાં મુલાકાત લીધી છે. એથી આગળ નેત્રંગ તાલુકામાં ડેબાર ગામે ત્યાં 131 ગામોની અંદર પાણી પુરવઠાની યોજના દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે, એ યોજનાની મુલાકાત લેવામાં આવી. અહીંયા જૂની જામુની જ્યાં 300 કરોડના ખર્ચે આ યોજના બની છે અને એમાં લગભગ 3700 હેક્ટર જમીનની અંદર ત્યાં આ પિયત પણ થઈ રહ્યું છે. આજે મોટી મોટી જે યોજનાઓ હતી એની પણ મુલાકાત લીધી છે અને સાથે સાથે આજે અહીંયા આ જગ્યાએ જ્યાં બેઠા છે તે જગ્યાએ જે અમારું 2 કરોડ ને 15 લાખના ખર્ચે જે ઓફિસ બની છે સિંચાઈ વિભાગની, એનું આજે અહીંયા લોકાર્પણ કર્યું છે. ખૂબ સરસ મજાનું આ બિલ્ડિંગ પણ છે, જેને લઈને સ્વાભાવિક છે કે કામ કરવાની એફિશિયન્સીમાં પણ વધારો થવાનો છે. ત્યારે હું તમામ અધિકારીશ્રીઓને પણ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.